નમસ્કાર, જય હિન્દ અને જય કિસાન. આજે આપણે નવા વ્લોગની શરૂઆત કરશું. આજે આજે ગામ તમને બતાવી રહ્યો છું એ ધ્રંગ ગામ છે, જે ભુજ તાલુકાનું એક મહત્ત્વનું ધાર્મિક ગામ છે, જે ભુજથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ચાલો તમને આ રૂડું રૂપાળા ગામની મુલાકાત કરાવું. ધ્રંગ ગામ એ જ દાદા મેકરણનું ધામ અને બહુ ગુજરાતભરમાં જાણીતું થયું છે આ ગામ. અહીંયા ગામની અંદર જીનામ જીનામના નાદથી ગાજી ઉઠતું આ ધ્રંગ ગામ. એક બાજુ રણ છે તો બીજું બાજુ ડુંગરાળ વિસ્તાર છે અને એની વચ્ચે વસેલું ધ્રંગ ગામ જે ભક્તિભાવના માહોલમાં છે. એટલું જ નહીં, ગુજરાતના મહત્ત્વના મેળાઓ થઈ રહ્યા છે, તેમાંનું આ કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ધ્રંગ ગામ ખાતે મહાશિવરાત્રિના દિવસે દાદા મેકરણના પટાંગણની અંદર ભવ્ય મેળો યોજાતો હોય છે. ત્યારે દેશ વિદેશથી પણ લોકો આ ગામની મુલાકાત કરવા માટે આવતા હોય છે અને મેળો માણતા હોય છે. એટલું સરસ પ્રવાસન ક્ષેત્રે જોડાયેલું અને વિકસતું ગામ ભુજ તાલુકાનું મહત્ત્વનું ગામ એટલે ધ્રંગ ગામ. ધંધા રોજગારની વાત કરીએ તો મોટા ભાગે વરસાદ આધારિત ખેતી છે, સાથે પશુપાલન છે અને સ્થાનિક લેવલે ટ્રાન્સપોર્ટના નાના મોટા એવા ધંધા રોજગાર ક્ષેત્રે જોડાયેલું ગામ છે. મહેમાનો માટે ગામની મહેમાનગતિ બહુ સરસ છે, કારણ કે આવેલા ભાઈને રામ રામ, બહેન હોય તો બહેનને સીતારામ એવું ભણવામાં આવે છે, એટલે કે એવું કહેવામાં આવે છે, કારણ કે અહીંયાની સ્થાનિક બોલી કચ્છી બોલી છે, આહિરોની બોલી છે, જે મીઠી બોલી છે, જે માણસોના મન જીતે છે, એવું સરસ મજાનું ગામ છે. અને એના ઘરોનું સુશોભન તમે જુઓ તો ભરતકામથી સજાવેલા ઘરો છે, આવેલા મહેમાનોને મીઠો આવકારો છે. ડેલીઓ અંદર જોઈએ, મોટા ડેલા જોઈએ તો વીઘા એકના મોટા મોટા ફળિયા છે, માણસોના મન મોટા છે. એટલું સરસ મજાનું આ ધ્રંગ ગામ છે. ધ્રંગ ગામ ખરેખર આપણે જોઈએ તો બહુ સરસ ગામ છે. સાથે ગામની શેરીઓ છે, ગામની બજારો છે, ગામના અલગ અલગ રસ્તાઓ છે. ખરેખર ગામને જે આપણે ભારતનું જે ગામ આપણે કલ્પી રહ્યા છીએ, ગુજરાતનું જે ગામ આપણે જોઈ રહ્યા છીએ અને આ બોર્ડર વિસ્તારના ગામડા છે, એટલે તમે જુઓ કે ગામનો આવકારો, ગામની શેરીઓ આપણાને આવકારી રહી છે, કારણ કે આ ધ્રંગ ગામ છે અને ગામનું વથાણ છે, ગામના મોટા મોટા રસ્તાઓ છે, જે આપણે અલગ અલગ શેરીઓમાંથી તમને ગામ બતાવવા માટેનો એક અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
ભુજથી ધ્રંગ ગામ આવવા માટે બે મહત્ત્વના રસ્તાઓ છે. એક નાગોર તરફથી રસ્તો આવે અને બીજો ભુજથી ખાવડા હાઈવે અને કુનરિયા તરફથી રસ્તો આવે છે, જે ધ્રંગ ગામ સુધી આપણે પહોંચી શકાય છે. ધ્રંગ ગામની આજુબાજુમાં બે ગામ આવેલા છે મહત્ત્વના. એક લોડાઈ ગામ છે અને બીજું કોટાઈ ગામ છે. બે ગામની વચ્ચે આવેલું આ પાવનભૂમિવાળું ગામ ધ્રંગ ગામ છે કે જ્યાં કચ્છભરમાંથી અલગ અલગ જગ્યાઓથી લોકો અહીંયા મંદિરે ખાસ આવતા હોય છે. ગામની અંદર સરસ મજાની પ્રાથમિક શાળા આવેલી છે. સરસ આરોગ્યની સુવિધા પણ મળી રહી છે એવું આ સુંદર ગામ છે. સરસ ભાતીગળ પહેરવેશ છે. સાંસ્કૃતિક વારસો આપણને આ ગામડાઓમાં જોવા મળી રહ્યો છે, કારણ કે બહુ જૂનવાણીવાળા ગામ છે અને દેશી પદ્ધતિથી બનાવેલા મકાનો છે કે જે હવા ઉજાસ પણ સરસ આપણને મકાનોમાં મળી રહે. અને સાથે જે ગામનો વિકાસ જોઈ રહ્યા છીએ, ગામની પ્રગતિ જોઈ રહ્યા છીએ, તો આપણને આ ગામ વિકસતું ગામ, ધબકતું ગામ છે અને આવનારા સમયની અંદર પણ આ ગામ વધુ પ્રગતિ તરફ જશે, કારણ કે અહીંયા પ્રવાસન ક્ષેત્રે જોડાયેલું ગામ છે અને અહીંયા હજારોની સંખ્યામાં પ્રવાસીઓ પણ અહીંયા ગામની મુલાકાત માટે, મંદિરના દર્શન માટે અહીંયા આવી રહ્યા છે. ત્યારે આ ગામ ભારતના નકશામાં એક મહત્ત્વનું સ્થાન ધરાવી રહ્યું છે, એટલે દાદા મેકરણ દાદાની ખૂબ કૃપા છે ગામ. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you, ધન્યવાદ. જીનામ જીના.